અંબારે આવો જગદંબારે આવો, આવો રે માડી પધારો. અંબારે આવો જગદંબારે આવો, આવો રે માડી પધારો. ગરબે તે રમવા જુએ છે બાળ તારા માડી રે રમવાને આવો. ઘોર અંધારી રે રાતલડી માં નિસર્યા ચાર અસવાર. ઘોર અંધારી રે રાતલડી માં નિસર્યા.
મારું નામ હિરેન પટેલ છે. અમારે આદ્યશક્તિ યુવક મંડળ અમારા મંડળનું નામ છે અને અમારા મંડળના યુવાનો, વડીલો બધા અમે સાથે ભેગા થઈને બધું આ બધું આયોજન કરીએ છીએ. અમારો મેઇન ઉત્સવ આઠમનો છે, ત્યાં નાના ભૂલકાઓનો વેશભૂષાનો પણ કાર્યક્રમ જોરશોરથી થાય છે. અમારા મન આ થીમ કળશમાં, એટલે અમે અલગ અલગ રીતે દરેક વખત થીમ બનાવીએ છીએ, જાતે જ કરીએ છીએ, કોઈ નહીં, બધા અમારા સભ્યો જ છે બધા. આ વખતે કમળમાં બિરાજતા અંબા માતાની આ થીમ અમે બનાવી છે અને અમારું આ નવરાત્રિ ઉત્સવ છત્રીસથી સાડત્રીસ વર્ષ જૂનું ચાલી રહ્યું છે. અમારે ફાઇનાન્શિયલી સપોર્ટથી માંડીને બધી રીતે તન મન ધનથી બધા સેવા આપી રહ્યા છે. વડીલોથી મળીને બધા અમારી સાથે છે અને આ વર્ષે નહીં, દરેક વર્ષે અમારી સાથે હોય છે જ એ લોકો, તારે જ અમે આ બધું કરી ચૂકતા હોઈએ છીએ. અમે જે આ ગામમાં ગામની રીતે જ અમે ગરબા કરીએ છીએ.
પૃથ્વી ઉપર માડી.